જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ તેમજ તેમજ ગોધર તાલુકા પંચાયત કચેરીની મુલાકાત લીધી હતી તાલુકા પંચાયત કચેરીમાં કોઈ અધિકારી ના દેખાયા અને ઓફિસમાં કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ દ્વારા સરકાર તેમજ વહીવટી અધિકારીને આડે હાથે લઈ અનેક સવાલો ઉભા કર્યા છે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસે નવીન બનેલા ગોધર તાલુકાના ઓફિસના નેતાઓએ ઉદ્ઘાટન તો કરી દીધા પણ ઓફિસમાં ના તો અધિકારીઓની હાજરી ના સુવિધાઓ જોવેલી તકે અધિકારીઓ તેવ સુવિધાઓ તાલુકાના લોકોને નહીં મળે તો કોંગ્રેસ ગાંધી ચિંંધ્યા માર દે આંદોલન કરશે ગોધર તાલુકાને વિકાસના નામે નвин તાલુકો બનાવી લોકોને પડતી મુશ્કેલીઓમાંથી છુટકારો મળે તે હેતુથી બનાવવામાં આવેલ હતો પરંતુ બે મહિના પૂરા થવાના આરે પણ તાલુકા પંચાયતમાં ફરજ પર જ અધિકારી નથી દરેક કચેરીઓમાં અધિકારી તેમજ સ્ટાફ વગર જોવા મળી રહે તો શું બોધ તાલુકાનો વિકાસ આ રીતે થશે તેવા અનેક સવાલો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે આજ રોજ અમારા ગોધર તાલુકાના પ્રમુખ શ્રી માન્ય વિક્રમસિંહ સિસોદિયા અને કાર્યકરો સાથે નવનિયુક્ત ગોધર તાલુકા પંચાયતની કચેરીની મુલાકાતે અમે આવ્યા હતા અને ત્યાં આગળ આવી અને સ્થળ નિરીક્ષણ કરતા જોવા મળ્યું તો તાલુકા વિકાસ અધિકારી શ્રી ટીડીઓ સાહેબની ઓફિસે પણ તારું લબડતું હતું બધકામ શાખા હોય મનરેગા શાખા હોય પીએમએવાય શાખા હોય એસબીએમ શાખા હોય તમામ શાખાઓમાં માત્ર ને માત્ર દરવાજા ખુલ્લા હતા અંદર ખુરશી ના મળે ટેબલ ના મળે અને દરવાજા પણ જર્જરિત હાલતમાં અંદર પણ જોવા મળી હતી અને જયારે પારદર્શી ની વાત ભારતીય જનતા સરકાર કરતી હોય તો છે ચારી બોરીયા ઉડારા બાજુ થી જે ગરીબ લોકો પોતાના કામ માટે અહીંયા આગળ આવતા હોય ધરમના ધક્કા ખાવા પડતા હોય ત્યારે આજે ગોધર તાલુકાનું નવનિર્માણ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ ના દિવસથી થયું છે પણ આજ સુધી તાલુકા પંચાયત કચેરી કાર્યરત હોય એવું કોઈ પણ જગ્યાએ સ્થળ તપાસણી કરતા પણ દેખાતું નથી તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સરકાર અને જે તે વહીવટદાર હોય એ સત્વરે આ બાબતે યોગ્ય જાણકારી મેળવી લે અને અહીંયા આગળ સ્થળ ચકાસણી કરી લે અને સરકારને પણ હું કહેવા માંગુ છું કે તમે પારદર્શી વહીવટની વાતો કરતા હોય તો આવો અમારા ગોધર તાલુકા પંચાયત કચેરીની મુલાકાત લો અને ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ જોવો કે શું હાલત છે

તો એના માટે મુલાકાતમાં આવ્યા હતા પ્રમુખ શ્રી આપણે મહીસાગર જિલ્લાના એમને સાથે આવ્યા હતા એમાં ઉપર બોધકામ શાખા પછી ટીડીઓની શાખા એમાં કોઈ ટેબલની કોઈ વ્યવસ્થા નથી પછી અમારા કાર્યકર્તાઓ બધા અહીંયા આગળ આવે એ રખડીને પાછા જાય ઠેર ચારે ઉડારા આ બાજુ સરસવા આ બાજુ ઠેઠે ઝાલા પાદેડી રાણીજીની પાદેડી એ બાજુના બધા કાર્યરત બધા પાછા જાય એ માટે આ ગોધર તાલુકો ગયા દોઢ મહિનાથી અહીંયા ચાલુ કર્યું પણ અત્યાર સુધી એ કોઈ હતે એનું એ નથી અને બચારા ધરમના ધક્કા ખાઈને પાછા જાય પગી લાલાભાઈ ગલાભાઈ ચારી નવીન ગોધર તાલુકો બનાવ્યો એમાં અમારો દસ ગામોનો સમાવેશ કરેલ છે અને અમે મનરેગાના કામકાજ માટે આવેલા તો ઓફિસમાં કોઈ અધિકારી નથી ખુરશી નથી કોઈ અવ્યવસ્થિત દેખાયું સાહેબ તો અમારે કામકાજ કામકાજ માટે શેરા જઈએ તો સાહેબ શેરાવાળા વાળા ના પાડે કે અમારું તમારું કામ કમ્પ્લીટ નહીં થાય તો અમારે કામકાજ માટે કઈ ધમ ધક્કા કરવા એટલે વહેલી તકે ચાલુ થાય કાર્યરત થાય એવી અમારી માગણી છે